હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. આજે આપણે બનાવીશું લીલી મેથીનું શાક. એના માટે આપણને જોઈશે એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી, એક વાટકી બે ટમેટોની પ્યુરી, આદુ મરચાંની પેસ્ટ અને લસણ સમારેલું. શિયાળામાં લીલી મેથી આસાનીથી મળી જાય છે, તેને મેં સમારીને અને ધોઈને તૈયાર રાખી છે. તો ચાલો આપણે બનાવીએ લીલી મેથીનું શાક. આ શાક તમે કદી બનાવ્યું નહીં, નવી રીત રીતથી હું બનાવું છું. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ. અહીં મેં એક મોટો ચમચો તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખશું અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ. મેથીની ભાજીમાં થોડો કલર આવે એટલે આપણે હળદર નાખશું અને મેથીની ભાજી નાખીને આપણે સાતળી લઈશું. હવે આપણે અંદર લસણના ટુકડા ઉમેરશું અને બધું મિક્સ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. ઢાંકણ ઢાંકીને આપણે બેથી પાંચ મિનિટ સુધી ભાજીને ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ભાજી સરસ ચડી ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. આપણે એ જ પેનમાં ફરી તેલ મૂકશું. હવે એમાં આપણે ડુંગળી સાંતળીશું. આદુ લસણની પેસ્ટ ઉમેરશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું વધારે ઓછું કરજો કરી શકો છો. હું મેં અહીંયા બે લીલા મરચાં અને અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે. આપણે ડુંગળીને થોડી બ્રાઉન કલરની સાતળી લઈશું, જેનાથી એમાંથી કાચો સ્વાદ એનો વયો જાય. આ રીતે તમે એકવાર જરૂરથી લીલી મેથીનું શાક બનાવજો. આ નવી રીત છે, બધાને ખૂબ જ ભાવશે. આપણી ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરશું. બધા મસાલા આપણે મીડિયમ આંચ પર જ શેકવાના છે, જેથી તે દાજી ના જાય. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. બધું બરાબર મિક્સ કરી દઈશું. આમાં હવે થોડું આપણે પાણી ઉમેરશું, જેથી આપણો મસાલો નીચે ચોંટી ના જાય. થી વાટકી જેટલું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેરવાથી આપણો મસાલો સરસ સંતળાઈ જશે અને નીચેથી બળે પણ નહીં.
તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં ટામેટાની પ્યુરી ઉમેરશું. મીઠું ઉમેરશું, જેથી ટામેટાની પ્યુરી સરસ મિક્સ થઈ જાય અને જલ્દીથી ચડી જાય. તમે જોઈ શકો છો, આજુબાજુથી તેલ છૂટવા માંડ્યું છે. હવે આપણે એમાં લીલી મેથી જે આપણે પહેલાં સાતરીને તૈયાર રાખી હતી એ ઉમેરશું. હવે બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. બધું મિક્સ કરી દઈશું આપણે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. હવે આપણે ઢાંકણ ઢાંકીને બેથી પાંચ મિનિટ સુધી આપણે એને સીજવા દઈશું. હવે આપણે જોઈ લઈશું, આપણું શાક સરસ રીતે થઈ ગયું છે. હવે તેમાં આપણે ચટપટો અને ક્રન્ચી સ્વાદ લાવવા માટે એમાં ખાંડ અને લીંબુનો રસ ઉમેરશું. મેં એક ચમચી ખાંડ લીધી છે, તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછી કરી શકો છો. અને એક નાના લીંબુનો રસ લીધો છે મેં. બધું બરાબર મિક્સ કરી દઈશું આપણે. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું લીલી મેથીનું શાક. શાકને સર્વ કરતાં પહેલાં એક ચમચી ઘી ઉમેરશું આપણે. તમે બટર પણ ઉમેરી શકો છો. ઘીથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે એને આપણે બધું મિક્સ કરી દઈશું. રેડી છે આપણું મેથી પાપડનું શાક. એકવાર જરૂરથી બનાવજો. તો તૈયાર છે મેથીનું શાક. હવે આપણે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય માતાજી.